નમસ્કાર. ગુજરાતમાં આ વર્ષે ખેડૂતોની માઠી દશા બેઠી છે અને આ વખતે તેમણે શેરડી, સોયાબીન, તુવેર, મગફળી અને બગાયતી પાકોની મોટા પ્રમાણમાં વાવણી કરી, પરંતુ કમોસમી વરસાદે તેમની આશાઓ, અપેક્ષાઓ અને મહેનત પર પાણી ફેરવી દીધું છે. 1 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદવાની જાહેરાત કર્યા બાદ સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવાની પણ ના પાડી દીધી છે, જેના કારણે ખેડૂતોની સ્થિતિ પડ્યા પર પાટું જેવી સર્જાઈ છે. તો આવી સ્થિતિમાં જગતના તાતની સ્થિતિ શું છે, કેવી રીતે તે આ મુશ્કેલ સમયમાંથી બહાર નીકળી શકશે, તેની વિગતે ચર્ચા કરીશું અમારી વિશેષ રજૂઆતમાં. આ વર્ષે ખેડૂતોની મુસીબત જાણે ઓછું થવાનું નામ જ ન લેતી હોય તેવું લાગી રહ્યું છે. ખેડૂતોએ શેરડી, સોયાબીન, તુવેર અને મગફળીના પાકો મોટી માત્રામાં વાવ્યા હતા, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું અને ખેડૂતોનો ઊભો પાક બગડી ગયો છે. પહેલા તો કુદરત આ ખેડૂતો ઉપર રૂઠી અને હવે સરકારે પણ મોઢું ફેરવી લીધું છે. સરકાર દ્વારા છેલ્લી ઘડીએ ટેકાના ભાવે મગફળીની ખરીદી નહીં કરવામાં આવે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. આના કારણે હવે જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. હવે જ્યારે સરકારે ખેડૂતોની મગફળી ટેકાના ભાવે ખરીદવાની ના પાડી છે, ત્યારે આવા ભેજયુક્ત માહોલમાં મગફળીને સાચવવી ક્યાં તે એક મોટો પ્રશ્ન થઈ ગયો છે. ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરવા માટે ગુજરાતના 9.32 લાખ જેટલા લોકો ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ સરકાર હવે ફરી ગઈ છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્યના કૃષિ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આગામી 1 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવશે. ખેડૂતોએ મગફળીનો જથ્થો તૈયાર કરી રાખ્યો હતો. ખેડૂતોએ વાહનોની વ્યવસ્થા કરીને મગફળી વેચવાની તમામ તૈયારીઓ કરી દીધી હતી, પરંતુ છેલ્લી ઘડીએ હવે સરકાર ફરી ગઈ છે. જો કે આ પ્રકારના તગલખી નિર્ણયથી સરકાર કે સરકારી અધિકારીઓના તો પેટનું પાણી પણ નહીં હલે, પરંતુ અત્યારે તો ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતો મોંઘા બિયારણ, જંતુનાશક દવાઓ સહિત ખાતર, ખેતમજૂરીના બાકીના પૈસા ચૂકવવા માટે ખેડૂતો મજબૂરીમાં પણ ઓછા ભાવે મગફળી સહિત અન્ય ખેત પેદાશો વેચી દેતા હોય છે. જ્યારે હવે મગફળીના પાકનો લગભગ સફાયો થઈ ગયો છે, ત્યારે વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને કૃષિ વિભાગે અત્યારે મગફળીના ટેકાના ભાવે ખરીદી ન કરવાનું નક્કી કર્યું છે. ત્યારે હવે ખેડૂતો માટે આ મગફળીને ક્યાં સાચવવી તે મોટો યક્ષ પ્રશ્ન બની ગયો છે.
સૌથી મોટી અને નવાઈની વાત તો એ છે કે Gujarat State Cooperative Marketing Federation એટલે કે ગુજકોમાસોલ મગફળી જ નહીં, અડદ, સોયાબીન અને મગની ખરીદી માટે નોડલ એજન્સી છે, પરંતુ તેમના દ્વારા પણ મગફળીની ખરીદી અંગે કોઈ જ અધિકૃત જાણકારી આપવામાં આવી નથી. ગુજકોમાસોલના અધિકારીઓને કંઈ જ ખબર નથી. કેન્દ્ર સરકાર દ્વારા લીલી ઝંડી મળતા રાજ્ય સરકારે મગફળી ખરીદવા માટે નક્કી કર્યું હતું અને એટલે જ ગુજરાતના 9.32 લાખ જેટલા ખેડૂતોએ ટેકાના મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ સરકાર ફરી ગઈ અને ખેડૂતો હવે મુશ્કેલીમાં મુકાયા છે. સરકારે એવું કારણ આપ્યું છે કે અત્યારે કમોસમી વરસાદ થયો છે, તેના કારણે અમારા દ્વારા ટેકાના ભાવે મગફળી સહિત અન્ય જણસની ખરીદી મોકૂફ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે સરકાર તો કારણ આપીને છટકી ગઈ, પરંતુ ખેડૂતો ફસાઈ ગયા છે. ખેડૂતો માટે હવે એ યક્ષ પ્રશ્ન બની ગયો છે કે મગફળીનું હવે કરવું શું? Bureau report, Pradesh24 Gujarati.
તો આ જ અંગે આપણે આજે ચર્ચા કરવાની છે અને મનસુખભાઈ પટોલિયા જે ખેડૂત આગેવાન છે, જે જુનાગઢથી આપણી સાથે જોડાઈ ગયા છે, અને ભાવેશભાઈ ગોધાણી જે ખેડૂત આગેવાન છે તે અમરેલીથી આપણી સાથે જોડાઈ ગયા છે. મનસુખભાઈ અને ભાવેશભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. હવે સવાલ એ જ છે જે અત્યારે ચર્ચાનો વિષય છે કે સરકારે જે રીતે જાહેરાત કરી, જે રીતે મોટા ભાગે જે મગફળી ખરીદવાની જાહેરાત કરી, પણ છેલ્લા જ ટાઈમે અને છેલ્લી જ ઘડીએ જે મગફળી ખરીદી મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે, શું કહેશો મનસુખભાઈ?
હા, નમસ્કાર. સરકારે પહેલી તારીખે એટલે કે ગઈકાલે જ જાહેરાત કરી કે મગફળી ખરીદાશે નહીં, કમોસમી વરસાદને કારણે મગફળી નહીં લેવાય. એક મહિનાથી આ ખેડૂતો રાહ જોઈ બેઠા છે ક્યારે અને કેટલી મગફળી ખરીદાશે, પરંતુ છેલ્લે છેલ્લે સરકાર ફરી ગઈ. અને અમારું તો અનેક વખત રજૂઆત ખેડૂતના આગેવાન તરીકે અમારી રજૂઆત સરકારને કરવામાં આવી છે અને શરૂઆતની અંદર એવી વાત કરી હતી કે 12 લાખ મેટ્રિક ટન ખરીદાશે, ત્યારે 60-70 મણનો રેશિયો આવતો હતો, પરંતુ દરેક જિલ્લા મથકેથી આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે કે વધુમાં વધુ ગયા વર્ષે 200 મણ ખરીદાતી એક ખેડૂત દીઠ, એ પ્રમાણે જ મગફળી ખરીદાવી જોઈએ. કારણ કે સરકારે જ્યારે એમએસપી બાંધી છે ત્યારે 1452 રૂપિયા એમએસપી બાંધવામાં આવી છે. એ સમયે જ ખેડૂતોએ મગફળીનું વધુ વાવેતર કરી દીધું હતું અને એ વાવેતર ખેડૂતોએ એમએસપીને આધારે જ કીધું હતું અને પછી સરકાર ફરી જાય એ તો વ્યાજબી નથી, કારણ કે કોઈ પણ ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોની જે બરબાદી થાય એ કોઈ દી ચલાવી ન લેવાય. એટલે સરકાર પોતે વાત વાતમાં ફરે છે અને ખેડૂતોને ઉલ્લુ બનાવે છે કે અમે એમએસપીના ભાવથી તમામ પ્રકારના ખરીદી કરીશું, પરંતુ આજે જ એ ફરી ગઈ છે સરકાર અને એને એવું કીધું, વરસાદનું એક બહાનું બતાવ્યું છે, પરંતુ ખરીદી તો દરેક માર્કેટિંગ યાર્ડોમાં થતી હોય છે, ત્યાં વરસાદને શું નડતરરૂપ થાય છે? હવે એક બાજુ માનો નહીં કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો તમામ પાક માનો નહીં કે બગડી ગયો છે અને જે મગફળી કાંઈક બચી છે અને એને ઘરમાં પડી છે એ વેચી અને ખાતર, દવા, બિયારણ લઈ અને શિયાળુ પાક વાવવો છે, એવા સમયે જો સરકાર ફરી જાય અને મગફળી ન ખરીદે તો વ્યાજબી નથી, કારણ કે ખેડૂતો ઉપર એટલો મોટો અત્યારે મુશ્કેલી આવી છે. આટલી તૈયાર માનો કે મોસમમાં ક્યારે એટલો બધો વરસાદ, સતત 4-5 દિવસ સુધી વરસાદ પડે અને તમામ પાકો જે ખેતરમાં પડેલા છે, લણણી કરે છે, એ તમામ પાકો જ્યારે ફેલ થઈ જાય એવી સ્થિતિમાં સર્જાણી છે, એવા સમયે સરકારે મદદ કરવી જોઈએ. મદદ કરવાને બદલે માત્ર વાતો કરી અને મગફળી ખરીદશું, અમે માનો નહીં કે સરકારને ખેડૂતોને મદદ કરશું, અમે પેકેજ જાહેર કરશું, આવી વાતો કરે છે. ખરેખર તો તાત્કાલિક અસરથી પેકેજ જાહેર જે કરવું હોય કરી દેવું જોઈએ. અને બીજા નંબરમાં તૈયાર માલ છે, મગફળીના કોથળા પણ આવી ગયા છે, હવે સેન્ટરો પણ ફાળવી દીધા છે. હવે ખાલી સરકારે જાહેરાત કરી દેવાની છે કે એક ખેડૂત દીઠ 200 મણ મગફળી લઈ લઈએ, એટલે ખેડૂતો ઉપર જે કઈ મુશ્કેલી છે અત્યારે એ મુશ્કેલીમાં થોડો ઘણો રાહત ખેડૂતોને મળે એમ છે, પરંતુ એ પણ સરકાર આપવા બાકી નથી. એટલે ખૂબ મુશ્કેલીમાં ખેડૂતો અત્યારે છે. એટલે સરકારને તો અમારી વિનંતી છે કે તાત્કાલિક અસરથી ખરીદી ચાલુ કરો અને તમારે જે કઈ ખેડૂતોને મદદ કરવાની છે એ મદદ તમે તાત્કાલિક કરો, કારણ કે આમ તો મુશ્કેલી એટલે એક પણ પાક બચી શકે એમ નથી. એટલે ખેડૂતોએ જે બેંકમાંથી ધિરાણ લીધું છે એ ધિરાણનું જે દેવું છે એ દેવું માફ થવું જોઈએ, કારણ કે ખેડૂતો અત્યારે ખૂબ મુશ્કેલી છે અને 3 લાખ રૂપિયા સુધી એક ખેડૂતને ધિરાણ આપવામાં આવે, આ ધિરાણ માફ કરે સરકાર તો જ ખેડૂતોને મદદરૂપ થઈ શકાય એમ છે. બાકી આ કાંઈ જે કઈ મુશ્કેલી છે અને આ જે કઈ માનો નહીં કે થોડી ઘણી સહાય એ ખેડૂતોને પરવડે એમ નથી અને એમાંથી કઈ ખેડૂત ઉગરી શકે એમ નથી એવી સ્થિતિ પેદા થઈ છે.
જી
એટલે અમારી તો સરકારને ખાસ વિનંતી છે કે તાત્કાલિક અસરથી સરકાર એના દેવા માફ કરે અને એની મગફળી જે કઈ અત્યારે બચી છે, ઘરમાં પડી છે, એ ખરીદી લઈએ એવી અમારી માગણી છે.
ભાવેશભાઈ, આપની પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરીશું.
આજે સરકાર, હાલો,
જી બિલકુલ ભાવેશભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે.
હા જી, આજે સરકારે મગફળી લેવાની એ થોડોક ખમવાનું કીધું છે. માટે જો સરકારને સગવડતા ન હોય તો અત્યારે ખેડૂતને મગફળી ક્યાં રાખવી? એ પહેલી તારીખેથી ખરીદી કરવાની સરકાર કહેતી હતી, તો અત્યારે માનો કે પહેલી તારીખેથી ચાલુ નથી થઈ, તો અત્યારે સરકાર પાસે જો સગવડતા નથી તો ખેડૂત પાસે મગફળી સાચવવાની સગવડતા ક્યાંથી હોય? અને બીજી કે જો મગફળી અત્યારે પલ્લી ગઈ છે, 50% મગફળી એવું છે કે અત્યારે કમોસમી માવઠાને લીધે પાથરા પાથરા પડ્યા છે, તો એ પલ્લી ગઈ છે, તો એ મગફળી, પલ્લેલ મગફળીને કઈ રીતે સરકાર એનું કહે કે ભાઈ પલ્લેલ મગફળી એમએસપી માં તો હાલશે નહીં, એમ કહે કે કાળી છે, ઉતારો બરોબર નથી, તો એનું પણ સરકારને ધ્યાન દોરવાનું છે કે 50% મગફળી જે પાથરામાં પલ્લી ગઈ છે એનું શું? બીજું કે ગઈ સાલ સરકારે 200 મણ ખાતા દીઠ મગફળી લીધી હતી. આજે 9.32 લાખ ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે, તો અત્યારે 70 મણ લેખે સરકારે મગફળીની માન્યતા આપી છે. 70 મણ તો 3 વીઘામાં મગફળી થાય. તો અત્યારે લોકોએ 2 હેક્ટરથી માંડીને વધારે જમીન હોય તો વધારે, 2 હેક્ટર ઓછામાં ઓછી મર્યાદામાં વાવી હોય તો પાછળની મગફળીનું કરવું શું? આ બધા ઘણા જ પ્રશ્નો છે. અને આ કમોસમી માવઠાને લીધે અત્યારે 50% મગફળી પલળી ગઈ છે, એનું શું કરવાનું?
બિલકુલ મનસુખભાઈ, જે આ નિર્ણય છે તો આ નિર્ણયની ખેડૂતો ઉપર અને મગફળીના બજાર પર કેવી અસરો થશે?
આ ખેતી પ્રધાન દેશ છે, ખેડૂતોની આર્થિક સ્થિતિ નબળી પડે અને એના પાક ફેલ થતા હોય ત્યારે દરેક રાજ્યની સરકાર એને સહાય કરતી હોય છે. એટલે અમે તો ભારતીય કિસાન સંઘ દ્વારા રજૂઆત કરી છે સરકારને કે તાત્કાલિક અસરથી આ દેશના ખેડૂતોને બચાવવા જોઈએ, આ ગુજરાતના ખેડૂતોને બચાવવા જોઈએ. કારણ કે ખેડૂત જ્યારે ખેતરમાં મહેનત કરતો હોય છે ત્યારે એ જે કઈ અનાજ ઉત્પાદન કરે છે એ દરેકના પેટ ભરે છે. ખેડૂત પોતાના પરિવાર માટે ભલે મહેનત કરે છે, પણ આખા દેશનું પેટ ભરનારા ખેડૂત છે દેશનો, અને આખું અર્થતંત્ર ખેતી આધારિત હોય છે. ત્યારે પણ સરકારે વિચારવું જોઈએ, કારણ કે કોરોના કાળની અંદર જ્યારે જીડીપી જાળવી રાખ્યો હોય તો એ ખેડૂતો ખેતરમાં હતા, બાકી તમામ ધંધા બંધ હતા, કારખાના બંધ હતા. એવા સમયે આ દેશની અંદર ખેતી પ્રધાન દેશમાં ખેડૂત ખેતરમાં હતો એટલે આપણો જીડીપી 8.5 જાળવી રાખ્યો હતો. એટલે સરકારે વિચારવું જોઈએ કે દેશનું અર્થતંત્ર ખેતી આધારિત હોય છે, ત્યારે ખેડૂતો એની મુશ્કેલીમાં હોય ત્યારે સરકારે મદદ કરવી જોઈએ. કારણ કે સરકાર છે એ ખેડૂતોની અથવા તો આમ જનતાની આ માય બાપ હોય છે, એટલે સરકાર ઉપર આધાર હોય છે. અને ટેકાના ભાવે જ્યારે મગફળી ખરીદવાની વાત હતી ત્યારે 1452 રૂપિયા જેવો ભાવ બાંધ્યો હતો. ત્યારે સરકાર ખેડૂતોને એમ આશા હતી કે ભાઈ ખુલ્લી બજારમાં 800 રૂપિયામાં મગફળી વેચાણ થાય છે. એવા સમયે સરકારે 1400 રૂપિયા, જ્યારે 1452 રૂપિયા આપવાની વાત છે, ત્યારે ખેડૂતોને આશા હશે કે ભાઈ સરકાર મદદ કરશે અને આપણને થોડોક ભાવ મળશે તો આપણા પરિવારની અંદર જે કંઈ મુશ્કેલીઓ આવે અથવા તો પરિવારની અંદર આર્થિક રીતે જે સંક્રમણ છે, આ કમોસમી વરસાદને કારણે બીજો પાક ફેલ થયો છે, એમાં કાંઈક અંશે આપણને રાહત મળશે. પરંતુ એની ઉપર પણ સરકારે પાણી ફેરવી દીધું છે, કારણ કે કુદરતી ક્રોપ તો એક બાજુ કુદરતી ક્રોપ થયો છે અને એના કારણે ખેડૂતોને માર પડ્યો છે. બીજા સામે સરકાર પણ રૂઠી અને કુદરત પણ રૂઠો, સરકાર પણ ફરી ગઈ. એટલે ખૂબ મોટી મુશ્કેલી છે ખેડૂતો ઉપર. અત્યારે એની આજીવિકા માનો નહીં કે 5, 7, 10 વીઘાના ખેડૂતો હોય, એનું પરિવારનું ભરણ પોષણ માંડ માંડ થતું હોય છે, બે છેડા માંડ ભેગા થતા હોય છે. કારણ કે 10 વર્ષ પહેલા જે મગફળીનો ભાવ હતો એ ભાવ આજે આજે હવે એની સામે તમે ખર્ચ કેટલા વધી ગયા ખેતીની અંદર, મજૂરી વધી ગઈ, ખાતર વધી ગયું, દવા વધી ગઈ, આના ડબલ ભાવ થઈ ગયા, પરંતુ ખેડૂતના ઉત્પાદનના ભાવ ન મળે. આ કેટલા અંશે વ્યાજબી છે? એટલે દિવસે દિવસે ખેતી ભાંગતી જાય, ખેડૂતો પોતે ખેતી ખોટનો ધંધો આવી સ્થિતિ પેદા કરી દીધી છે. એટલે સરકારે ખરેખર ખેડૂતો માટે વિચાર કરવો જોઈએ અને તાત્કાલિક અસરથી જે કાંઈ સહાય એને આપવાની છે એ સહાય ખેડૂતોને તાત્કાલિક મળી જાય એવી અમારી માગણી છે.
બિલકુલ ભાવેશભાઈ, આ નિર્ણયથી ખેડૂતો અને જે મગફળીના બજારો છે તેના પર કેવી અસર થશે?
એ 800 થી 900 રૂપિયા હતા, પરંતુ જે અત્યારે પલ્લેલ મગફળી છે એ 600 રૂપિયામાં પણ કોઈ વેપારી લેશે નહીં, તો એનું શું કરવું? જો મગફળીમાં જો પાથરા પલ્લેલી મગફળીનો કોઈ સરકારને યોગ્ય નિર્ણય લે કે આ મગફળીને આ ભાવે લેવી, એ ફરજિયાત સરકારને યોગ્ય નિર્ણય લેવાનો જ રહેશે અને રે તો ખેડૂતો માટે ખુશખબર છે.
બિલકુલ મનસુખભાઈ, જે રીતે રાજ્યભરમાં 9.32 જે લાખ છે તેનાથી પણ વધુ ખેડૂતોએ જે રીતે મગફળીના વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, હવે આ ખેડૂતો માટે શું વિકલ્પો હશે?
અને એ 9,32,000 ખેડૂતોએ જે કંઈ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ અત્યારે કમોસમી વરસાદને કારણે લગભગ 50% ખેડૂતોની મગફળી પલળી ગઈ છે. એ મગફળી હળી જવાની છે, એ મગફળી ફેલ થઈ જવાની છે. હવે એને માનો નહીં કે બાકી અમુક ખેડૂતો આગોતરી પાક વાવ્યો છે, એ ઘરમાં ભર્યો છે. તમે ચિંતા ના કરો, 9 લાખ ખેડૂતો વેચવા નથી આવવાના, કારણ કે એને પથારી ફરી ગઈ છે આ વરસાદથી, એનો માલ ફેલ થઈ ગયો છે. હવે એ મગફળી આ લોકો ખરીદવાના નથી, એની જે ક્વોલિટીનું બંધારણ છે એ પ્રમાણે જ ખરીદવાના છે. એટલે ખેડૂતોને ખાલી ઉલ્લુ બનાવે છે સરકાર કે ભાઈ 9 લાખ ખેડૂતો, 9 લાખ ખેડૂતોના ગાણા ગાય છે, પરંતુ તમે ખરીદ કેન્દ્ર ચાલુ કરો ને એટલે ખબર પડે કે કેટલી મગફળી કેવા પ્રકારની તમે લેવાના છો. તમે અત્યારે જે મગફળી બગડી ગઈ તો લેવાના જ નથી, એ તો ખેડૂતોને નુકસાની છે જ. કારણ કે માર્કેટિંગ યાર્ડમાં લઈ જાય તો 500-600 રૂપિયા સિવાય એ મગફળીનું કાંઈ આવવાનું નથી. એટલે ટેકાના ભાવે એ મગફળી હાલવાની નથી. એટલે ખાલી 9 લાખના ગાણા ગાય અને સરકાર મોં ફેરવે ખેડૂત વિરોધી અને ખેડૂતોનું માનો નહીં કે જે હિત જાળવવું જોઈએ હિત ના જાળવે, આ કેટલા અંશે વ્યાજબી છે? એટલે સરકારને તો અમારી ટકોર છે કે ભાઈ તમે આવતા સમયની અંદર ખેડૂતો તમારાથી ન રૂઠી જાય, સરકારથી ખેડૂતો તમારાથી એવું નારાજ ન થઈ જાય એટલું ધ્યાન રાખો. કારણ કે આવતા દિવસોમાં પાછી ચૂંટણીઓ આવે છે, એટલે ખેડૂતો મત આપે કે ના આપે એ વિચારવું જરૂરી છે સરકારે. અને સરકારે ખેડૂતોનું જો ધ્યાન રાખશે તો જ ખેડૂત સરકારનું ધ્યાન રાખશે. ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોની બરબાદી કેટલા અંશે વ્યાજબી છે? માનો નહીં કે આટલા સમય થયા, માનો કે પોષણનો ભાવ માગે છે ખેડૂતો, પણ એના માટે કોઈ યોજના નંબરે, કેન્દ્ર સરકારની કોઈ યોજના નંબરે, ખેડૂત મરતો હોય તો કઈ રીતે બચાવી લેવો એનું કોઈ આયોજન નંબરે, એના સ્ટોરેજ કઈ રીતે કરવા, એનું માનો કે પ્રોસેસિંગ થવું જોઈએ કે શાકભાજી કે ખેડૂતો રોડ ઉપર ફેંકી દે આવી સ્થિતિ પેદા થાય, આ કેટલા અંશે વ્યાજબી છે? દરેક માર્કેટિંગ યાર્ડની અંદર શાકભાજીના સ્ટોરેજ થવા જોઈએ અને ખેડૂતોને નીચા ભાવે જ્યારે પડતર ભાવ નીચા પડતી હોય ત્યારે ખરીદી લઈ લેવી જોઈએ. અને માત્ર ડુંગળી 200 રૂપિયાની મણ માનો કે અત્યારે ખરીદાય છે, હવે એના 100 રૂપિયા થઈ ગયા, હવે ખેડૂતોએ ક્યાં નાખવી ડુંગળી? હવે આવી સ્થિતિમાં ખેડૂતોએ પોતાનો પાક રોડ ઉપર ફેંકે અને સરકાર એના તમાશા જોવે, આ કેટલા અંશે વ્યાજબી છે? ખેડૂતોને બચાવવા જોઈએ, એ તો અમારી માગણી છે. ખેતી પ્રધાન દેશની અંદર જો આર્થિક રીતે ખેડૂત ભાગી જાય તો ખેતી છોડી દે ખેડૂતો અને બીજા ધંધા ઉપર વળશે તો દેશ બરબાદ થઈ જાય. કારણ કે વિદેશથી કોઈ પણ વસ્તુ ખાવા જોઈએ એમાં નહીં હાલે. એટલે 8-10 વર્ષ પહેલા તુવેર વિદેશથી મગાવી અને એ તુવેર વિદેશથી મગાવી એટલે આમ પ્રજાને 200 રૂપિયાની કિલો તુવેર મળી હતી. ખેડૂતો આપણે વાવી નહોતી, એટલે વિદેશથી મગાવેલી તુવેર આમ પ્રજાને 200ની કિલો ખાવી પડી હતી. હવે આ સ્થિતિમાં સરકારને મૂકી દેવું છે અને આમ પ્રજાને હેરાન કરવા છે. એટલે પ્રજા આ ખેડૂતો ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતો પોતે પકવે છે અને આમ બજારની અંદર મોંઘું મળે છે, એની ઉપર કોઈ કાયદો નહીં. ખેડૂતોને ભાવ ન મળે અને આમ પ્રજાને મોંઘું ખાવું પડે. હવે ખેડૂતો શાકભાજી વેચવા જાય તો 5 રૂપિયાના કિલો રીંગણા વેચી જાય અને રેકડીમાં નાવા જાય તો 40 રૂપિયાના કિલો, ખાનાર વર્ગને મોંઘું પડે. હવે એના ઉપર કોઈ નિયંત્રણ લાવવું નથી અને ખેડૂતોને ભાવ અપાવવા નથી. એટલે આ કોઈ પણ પ્રકારે વાત ચલાવી ના શકાય. અને ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોની બરબાદી એ યોગ્ય નથી. કારણ કે સરકારે વિચારવું જોઈએ. સરકાર, દરેક રાજ્યની સરકાર ખેડૂતોને માનો કે સહાય આપે છે તો મુશ્કેલીની અંદર ખેડૂતને સરકાર નો આપે તો કોણ આપે? એટલે સરકારને અમારી તો વિનંતી છે કે તાત્કાલિક અસરથી આનો નિર્ણય કરે અને તાત્કાલિક ખરીદ કેન્દ્રો ચાલુ કરે. અને બીજા નંબરમાં જે કાંઈ મગફળી બગડી ગઈ છે, પાથરા પીડ્યા છે અને એમાં હળી ગઈ છે, એ મગફળીનું એનું વળતર મળે એવી અમારી માગણી છે.
મનસુખભાઈ, તમને લાગી રહ્યું છે કે જે રીતે ખરીદી મોકૂફ રાખવાનો જે નિર્ણય છે સરકારનો તેને લઈને ક્યાંક ને ક્યાંક સરકાર ખેડૂતોને ફસાવી રહી હોય?
હા, સરકાર ઉલ્લુ બનાવે છે. મેં વહેલા જ વાત કરી, ખેડૂતોની મગફળી ખરીદવી નથી અને ખેડૂતો નીચા ભાવે ગમે એ રીતે યાર્ડમાં મગફળી વેચી અને ખેડૂત કેમ બરબાદ થઈ જાય આવી સ્થિતિ પેદા થઈ છે અત્યારે. કારણ કે ખેડૂતને પૈસાની જરૂરિયાત છે. હવે આ બધો પાક બીજો બગડી ગયો છે. આર્થિક રીતે ઘરમાં છોકરાઓની ભણવા માટેની ફી જોઈએ, ઘરની અંદર વ્યવહાર કરવા માટે પૈસા જોઈએ, એટલે ખેડૂત તો મજબૂર છે. માર્કેટિંગ યાર્ડમાં 800 રૂપિયામાં મગફળી વેચવા ખેડૂત અત્યારે મજબૂર બન્યો છે. હવે સરકાર જે વાત કરે છે ટેકાના ભાવે મગફળી ખરીદી કરી અને ખેડૂતોને ટેકો આપશું, આ એકદમ વ્યાજબી વાત જ નથી. સરકાર ખેડૂતોને બનાવવાનો ધંધો કરે છે અને સરકાર આ કોઈ દી હલાવી ન લેવાય. આવી ખોટી વાતો એક મહિના દી ત્યાં કેટલી મગફળી ખરીદા છે હજી એ નક્કી નથી કરી શક્યા. બીજા નંબરની અંદર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું તો એની અંદરથી એને ઇન્ટરનેટના માધ્યમથી કે ભાઈ 1 લાખ ખેડૂતોએ મગફળી નથી વાવી. હવે ત્યારે 1 લાખ તો એમાંથી નીકળી ગયા. હવે અત્યારે આ મગફળી બગડી ગઈ, 1 લાખ ખેડૂતો એમાંથી નીકળી જાય. વાહ વધે હું ખેડૂતોથી તમને મગફળી દે એટલે 200 મણ મગફળી જે કાંઈ છે અત્યારે બચ્યું છે એ ખરીદી લેવી જોઈએ અને એના માધ્યમથી ખેડૂતોને ફાયદો થાય. અને જે હાવ ફેલ થઈ ગઈ છે મગફળી, જેના 500 રૂપિયા 600 રૂપિયા નથી ઉપજે, ઉગી ગઈ છે મગફળી, એ ખેડૂતોને તાત્કાલિક અસરથી જે એને જેટલી મગફળી જેટલા વીઘા જમીન છે એટલી નુકસાનીનું વળતર તાત્કાલિક જાહેર કરવું જોઈએ, એવી અમારી માંગણી.
બિલકુલ. ભાવેશભાઈ, આપની પ્રતિક્રિયા આ મુદ્દે?
મનસુખભાઈ કીધું એ પ્રમાણે શાકભાજીના ભાવ અત્યારે સાવ તળિયે બેસી ગયા છે. 1 રૂપિયાથી માંડીને 10 રૂપિયા સુધી અત્યારે શાકભાજીના ભાવ થઈ ગયા છે. કમોસમી માવઠાને લીધે એક પણ પ્રકારનો ભાવ નથી. તમે શાકભાજી લેવા જાવ તો 40 રૂપિયા અને 50 રૂપિયા છે. હાલની પોઝિશનમાં ટોટલ શાકભાજીના ભાવ 1 રૂપિયાથી માંડીને 10 રૂપિયા થઈ ગયા છે. તો અત્યારે ખેડૂતને શું કરવું છું? માવઠાના હિસાબે ટોટલ શાકભાજી પણ બગડી ગયા છે. માનો કે ટમેટાનું વાવેતર હોય તો ટમેટા પણ બધા ફાટી ગયા છે અને ટેટીના વાવેતર હોય તો ટેટી પણ પીળી પડી ગઈ છે. ગલકા તુરિયામાં પણ ફંગસના હિસાબે બધું ડીટીયા ખડી ગયા છે. તો અત્યારે ખેડૂત બહુ મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. જો સરકાર આમાં કોઈ રાહત આપે તો ખેડૂતનું ભલું થાય એમ છે.
ભાવેશભાઈ, આપ સરકાર પાસે શું ઈચ્છી રહ્યા છો? સરકાર કયા પ્રકારની સહાય કરે ખેડૂતોને?
જી બેન, જો સરકારે પોર કપાસનું કર્યું, કપાસનો સર્વે કર્યો હતો અને એક વર્ષ પછી કપાસના સર્વેના પૈસા અત્યારે આપ્યા છે. અત્યારે સરકારને નમ્ર વિનંતી કે સર્વે કર્યા વગર તાત્કાલિક ખેડૂતના ખાતામાં સહાય નાખે. તો કે સહાય નહીં, પણ મારી તો એવી ઈચ્છા છે કે અત્યારે ખેડૂત દેવાદાર બની ગયો છે અને ખેડૂતનું ટોટલ દેવું માફ કરે.
બિલકુલ મનસુખભાઈ, આપની પ્રતિક્રિયા? મનસુખભાઈ, આપની પ્રતિક્રિયા?
હા, બોલો બોલો. હા, આની અંદર તો અત્યારે તો માનો કે ખૂબ મોટી મુશ્કેલી પડી છે. દરેક ખેડૂતો આર્થિક રીતે ભાંગી ગયા છે. એટલે સરકારે જો એને ખેડૂતોને સહાય કરવી હોય તો તાત્કાલિક અસરથી અત્યારે જે કંઈ સર્વે કરે છે એ સર્વે પૂર્ણ થઈ જાય 2-4 દિવસની અંદર, એટલે તાત્કાલિક જાહેરાત કરી દઈએ કે એક ખેડૂત દીઠ જેને નુકસાન થયું છે એને આપે. અમે એ નથી કહેતા કે ભાઈ બધાને આપો, પરંતુ આર્થિક રીતે એનો પાક ફેલ થઈ ગયો છે, કારણ કે એની આજીવિકા છે, 12 મહિને એક વખત એનું ઉત્પાદન આવતું હોય છે. એવી સ્થિતિએ એના ઘરના પરિવારના ભરણ પોષણ, એના બાળકોને ભણાવવા, આ બધાએ આર્થિક રીતે બધી જરૂરિયાત હોય છે. તો ત્યારે સરકારે આ બાબતે તાત્કાલિક અસરથી જાહેર કરવું જોઈએ. હવે હું તમે સાંભળ્યું છે બેન કે ભાઈ આઠમું પગાર પંચ નક્કી કરી દીધું અને આઠમા પગાર પંચ મુજબ એને હમણાં અઠવાડિયાની અંદર પૈસા આપવામાં આવે છે. હવે અમે એનો વિરોધ નથી કરતા. હવે તમારે નોકરિયાતનું ધ્યાન રાખવું છે અને તાત્કાલિક અસરથી એની સહાય જાહેર કરી દેવી છે, તો અરે ખેડૂતોને આપો ને ભાઈ. ખેતી પ્રધાન દેશમાં તમને માનો નહીં કે કોઈ પણ ઉત્પાદન નહીં આવે, માનો કે ઘઉં નહીં થાય તો લોકો ખાય છો, એના માટે વિદેશથી તમે ઘઉં મગાવશો તો કેટલા રૂપિયામાં પડશે ઘઉં, અને ઘઉં કઈ સ્થિતિની અંદર લોકો ખરીદી શકશે? આવી સ્થિતિની અંદર જ્યારે અર્થતંત્ર ખેતી આધારિત હોય, એક વર્ષ દુકાળ પડે તો તમામ ધંધા ઠપ થઈ જાય છે. તમામ કામ મિલના ભૂંગળા ચાલુ રાખો ને ભાઈ, શું જરૂર છે તમારે ખેડૂતોની? તો ચાલુ રાખવા જોઈએ ને મિલના ભૂંગળા, કારણ કે ખેતી છે એ જ આપણો મુખ્ય આધાર છે. એટલે ખાવાનું જ ન બને તો તમારી પાસે લાખો રૂપિયા હોય તો શું કામનું? તમને ખાવાનું ના મળે, કાંઈ પૈસા દેતા નહીં મળે છે, તેથી શું પેદા થાય, તેથી શું સ્થિતિ પેદા થાય? એટલે જોઈ છે આપણે બીજા દેશની અંદર, અમેરિકાની અંદર માનો નહીં કે ક્યારેક ક્યારેક પરિસ્થિતિ 400 રૂપિયા કિલો ટમેટા નથી મળતા, એવી સ્થિતિ પેદા થાય છે. એટલે સરકારે આપણે એ ધ્યાન રાખવું જોઈએ. ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતો ક્યારેય બરબાદ ન થવા જોઈએ, ખેતી ક્યારેય ભાંગવી ન જોઈએ, કારણ કે આખું અર્થતંત્ર ખેતી આધારિત છે. અને એવા સમયે ખેડૂતો ઉપર જે મુશ્કેલી આવી છે ત્યારે જ ખેડૂતો માગે છે. બાકી તો આ સહન બીજું કોઈ ન કરી શકે, કોઈની તાકાત નથી. કોઈ પણ ઉદ્યોગ હોય એ ભાંગી જાય ને તો એને બેઠો કરવા સરકાર કરોડો રૂપિયાની લોન આપે છે. લોન હોય તો પાછી લોન આપે. અરે ભાઈ, આ ખેડૂતોને આપો ને ભાઈ. અને ખેતી સમૃદ્ધ હશે તો જ આ દેશનું અર્થતંત્ર સમૃદ્ધ થાય, તો જ એનો જીડીપી જળવાશે, અને આ દેશનું અર્થતંત્ર મજબૂત હશે તો જ દેશ આગળ આવશે. એટલે ઉદ્યોગને સહાય કરવા કરતા ખેડૂતોને આપો. ઉદ્યોગ માટે ખૂબ મોટી સહાય સરકારે જાહેર કરી છે, પણ એની સામે અમારી તો માગણી છે કે ખેડૂતોને બચાવો અને બચાવવો જોઈએ, કારણ કે બધા લોકો કહે છે, અત્યારે ચૂંટાયેલા પ્રધાનો, મંત્રીઓ બધાએ લેટર લખીને કીધું છે કે ખેડૂતને મદદ કરવી જોઈએ. એવા સમયે જો સરકાર ખેડૂતોથી મોં ફેરવી લે એ તો વ્યાજબી નથી. અને એ પોતે કહે છે કે અમે ખેડૂતના દીકરા છે, અમને ખબર છે કે આમાં હું કઈ રીતે પેદા થાય. હવે આવી ખબર હોવા છતાં પણ ખેડૂતને ઉલ્લુ બનાવવાની વાતો કરે અને હજી સર્વે કરીશું, સર્વે કરીને નક્કી કરીશું. હવે એમાં પાછા એસડીઆરએફ ના જે નિયમો, હવે નિયમો તો તમે 22,000 થી ઉપર આપી શકો એમ નથી. હવે ખેડૂતોને તો લાખો રૂપિયાનું નુકસાન થયું છે. હવે એ તમે આપી શકો એમ છો કે નહીં, હા કે ના, એક ઝાટકે કહી દેવું જોઈએ કે ભાઈ અમે ખેડૂતોને કાંઈ મદદ કરી શકીએ એમ નથી, એટલે વિષય પૂરો થઈ જાય. કારણ કે ખેડૂત તો બિચારો બાપડો છે, એ તો મહેનત કરીને ગમે ત્યાંથી ગમે એ રીતે એનું ઘરનું ભરણ પોષણ કરી શકશે. પણ સરકારે અત્યારે આવી રીતે મોં ફેરવી જાય એ તો કોઈ બી ચલાવી ન લેવાય. આ ગેરવ્યાજબી છે, વ્યાજબી જ નથી. કારણ કે ખેડૂતોની સ્થિતિ ખૂબ નાજુક છે. એની આંખમાં આંસુ તમે જોયા છે, એની દીકરીના આંખમાં આંસુ જોયા છે, તમને ખુદને આંસુ આવી જાય એવી સ્થિતિ અત્યારે પેદા થઈ છે. ત્યારે સરકારે તાત્કાલિક અસરથી આના માટે કાંઈક યોજના અને કાંઈક જાહેરાત તાત્કાલિક અસરથી કરવી જોઈએ એવી અમારી માંગ છે.
બિલકુલ. મનસુખભાઈ, આપને છેલ્લો પ્રશ્ન છે મારો કે ગુજકોમાસોલ મગફળીની ખરીદી માટેની જે નોડલ એજન્સી છે, તો તેમ છતાં તેમની જે ખરીદી અંગે કોઈ સત્તાવાર અને ચોક્કસ જાણકારી આપવામાં આવી નથી અને એ બાબતે તમે કેવી રીતે જુઓ છો?
હવે એમાં કઈ ખબર પડતી નથી. અટાણે ગુજકો માર્શલના જે ચેરમેન છે દિલીપભાઈ સંઘાણી, એ ખુદ પોતાનું નિવેદન આપી ગયા છે કે ભાઈ હજી સુધી અમને કોઈ જાણકારી નથી.
હા,
હવે આમાં કઈ રીતે ખાલી નિવેદનો ટીવી મારફતે આપે છે કે શું કરવાની છે સરકાર, શું કરવાની છે એ જ ખેડૂતો ઓલામાં પડ્યા છે કે ભાઈ પેલી તારીખની રાહ જોતા હતા. દર વખતે લાભ પૈસાથી ખરીદી કરતા હતા મગફળી, ને આ વર્ષે પેલી તારીખથી, તો પહેલી તારીખની રાહ જોઈ બેઠા હતા ખેડૂતો. અને માર્કેટિંગ યાર્ડમાં નથી લઈ જવી કારણ કે અડધા ભાવે ત્યાં કપાય છે અને અડધા પૈસા જ આવે છે. તો એવા સમયે ખેડૂતોને જો સરકારે 1452 રૂપિયા બાંધ્યા છે ટેકાના, ત્યારે ખેડૂતોની આશા હતી કે ભાઈ પહેલી તારીખે આપણી મગફળી વેચાઈ જાય, એ પૈસા આવશે, એમાંથી આપણે શિયાળુ પાકમાં બિયારણ લેવું, ખાતર લેવું, દવા લેવું, આપણા દીકરીના લગ્ન છે, આવા બધા પ્રસંગો ઉકેલવા છે ખેડૂતોને. ત્યારે જ ખેડૂતોનું સરકારે મોઢું ફેરવી નાખ્યું કે મગફળી ટેકાના ભાવે નહીં લેવાય, વરસાદનું બાનું બતાવી. આ હાવ તદંતર ખોટી વાત છે. સરકાર ખોટી વાત કરે છે, કારણ કે એને તો એવું છે કે ખેડૂતો ખુલ્લી બજારમાં લૂંટાઈ જાય અને પછી કેન્દ્ર ચાલુ કરીએ. અરે આ વ્યાજબી નથી. ખેડૂતો લૂંટાઈતા જ હોય ત્યારે સરકારે મદદ કરવી જોઈએ અને જે કઈ ખરીદી કરવી છે તમારે ચાલુ કરો ને, એટલે ખેડૂતોને એમ થાય કે ના, અમને કાંઈક સરકારે આ મદદ કરી છે ટેકાના ભાવથી.
જી
એટલે સરકારને અમારી તો વિનંતી છે કે ખેડૂતોને બચાવો, નકર આ પાપ છે ને પાપ, એ તમને અને તમારી પ્રજાને નહીં છોડે.
ભાવેશભાઈ, જી ભાવેશભાઈ, આ અંગે આપની પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરીશું અને ટૂંકમાં.
જી, ગુજકો મસલમાં જે દિલીપ ચેરમેન છે, દિલીપભાઈએ કીધું કે હજી અમને કોઈ જાણ નથી. જો દિલીપભાઈ ચેરમેન છે એને જાણ ન હોય તો આ મગફળી લેવાશે ક્યારે? અને જો લેવામાં મોડું કરશે તો અત્યારે ખેડૂતોને એના ભાગ્યને રૂપિયા આપવાના હોય, એના દવા ખાતરના પૈસા બાકી હોય, પછી ખેડૂતો માર્કેટમાં મગફળી વેચવા મજબૂર બની જાય છે અને જે ભાવ આવે તે એને ફરજિયાત વેચવી પડે છે પૈસાની મજબૂરીના હિસાબે.
બિલકુલ, મનસુખભાઈ અને ભાવેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા અને વાતચીત કરી તે બદલ. તો આ સાથે જ અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.